આમ આદમી પાર્ટી એક લડાયક નેતા અને તમને ગમતા એવા બાહોશ લીડર યુવાન ગોપાલભાઈ ઇટાલિયાને પસંદ કર્યા છે. ભાજપે કિરીટભાઈને પસંદ કર્યા અને એમાંય વળી ભૂપતભાઈ પાછી પાછળથી એવી વાત હમણાં કરે છે કે કિરીટભાઈ જીતી જાય ને તો આઈનો બધો વહીવટ હું કરવાનો છું. એટલે ભલામણા એમાં એની વાત એની હાથ વાતે સાચી છે. અહીંયા વહીવટ કરી લીધો એટલે તો કિરીટભાઈની ટિકિટ મળી છે. એને એમ કીધું કે વહીવટ હું આઈનો કરવાનો છે, વહીવટ કરી લીધો એટલે તો ટિકિટ કિરીટભાઈને મળી, બાકી તો ટિકિટ એ ભાઈને લડવું હતું, પણ હવે એને વહીવટ કરી લીધો, વહીવટમાં રાજી થઈ ગયા. પણ બીજી વાત સમજવા જેવી એ છે, હજી એમ કહે છે કે જીતી જાય તો વહીવટ હું કરવાનો છું, તો એ કિરીટભાઈને હરાવવા માંગે છે કે જીતાડવા માંગે છે એ ખબર નથી પડતી મને તો. મને તો એવું લાગે કે આવું બોલીને એની નારાજગી છે, કિરીટભાઈ નડે તો કિરીટભાઈ હારવા જોઈએ, આવી કે ગેમ ભૂપતભાઈ કરતા હોય એવું મને દેખાય છે. અને કોંગ્રેસ વાળાએ એમના મૂર્તિયાને જાહેર કર્યા છે, કરવા જોઈએ, પણ નડવા ન આવવું જોઈએ, એટલું મારી વિનંતી છે.